અંબાજીના padaliya ગામનો વધતો વિવાદ વચ્ચે હવે Arjun Modhvadiyaએ મોટું નિવેદન આપ્યું છે. વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું હતું તેવા પ્રકારનું નિવેદન Arjun Modhvadiya દ્વારા આપવામાં આવ્યું છે. તેમણે કહ્યું છે કે વન વિભાગ અને પોલીસ વિભાગના કર્મચારીઓ પર હુમલાની ઘટના ખૂબ જ દુઃખદ છે. સરકાર દ્વારા આદિવાસીઓની કોઈ જમીન મેળવવાનો પ્રયત્ન નથી કરવામાં આવ્યો. અંબાજીના padaliya ગામનો વધી રહ્યો છે વિવાદ, જેના કારણે હવે એક બાદ એક નિવેદનબાજીનો દોર પણ જોવા મળી રહ્યો છે. Arjun Modhvadiyaએ પણ આ મુદ્દા પર પોતાની ચૂપી તોડી છે અને નિવેદન આપ્યું છે કે વન વિભાગ અને પોલીસ વિભાગના કર્મચારીઓ પર હુમલાની ઘટના દુઃખદ છે. સરકાર દ્વારા આદિવાસીઓની જમીન મેળવવાનો પ્રયત્ન છે એ નથી કરવામાં આવી રહ્યો, એટલે ખોટી રીતે બહાર ન ચિતરવામાં આવે. આ સાથે જ આપને જણાવી દઈએ કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ બનાસકાંઠાની મુલાકાતે હતા. તેમણે અંબાજી ખાતે મા અંબાના દર્શન કર્યા અને ત્યારબાદ padaliya ગામની મુલાકાત લેવા માટે તેઓ પહોંચ્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં લોકો પણ ત્યાં જોડાયા. ત્યારે નેતાઓએ શું કહ્યું છે સાંભળીએ.
એક જે ગામ છે એ ગામમાં બનાવ બન્યો હતો. આ જમીન ઉપર કોઈએ અત્યાર સુધી માગણી પણ કરી નથી, ક્લેમ પણ કર્યો નથી, અરજી પણ કરી નથી. અને એમાં જે સરકારના વન વિભાગની જુદા જુદા પ્રકલ્પના ભાગરૂપે વાવેતર કરવાનું હતું રોપાનું, ત્યારે વાવેતર કરી રહ્યા હતા ત્યારે રોકવામાં આવ્યા વન વિભાગના કર્મચારીઓને અને એના પછી એના ઉપર ટોળા લઈને હુમલો કરવામાં આવ્યો અને એમાં વન વિભાગના કર્મચારી અને પોલીસના કર્મચારીઓને ઈજા થઈ છે અને ત્રણ વાહનોને ભારે નુકસાન થયું છે. એટલે આ બાબતે ફર્ધર તપાસ ચાલુ છે, અત્યારે સ્થિતિ નિયંત્રણ હેઠળ છે અને એમાં જે કોઈ અસામાજિક તત્વો હશે એની સામે પગલાં લેવાશે. બીજા કોઈ આદિવાસી ભાઈ બહેનોએ કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી અને એ જે પોતાને જેને પોતાની જમીનો ખેડે છે એ બાબતે એમને કોઈ આપણે આપણા તરફથી ડિસ્ટર્બ કરવામાં આવે.
તમારે એફઆઈઆર કરવી હતી. જે પોલીસ અધિકારીઓએ લાઠીચાર્જ કર્યો, જેમનો આદેશથી લાઠીચાર્જ થયો, એવા ઉચ્ચ અધિકારીઓ પર બી એફઆઈઆર કરો. એ નેતાઓ પર પણ એફઆઈઆર કરો, એમના પર પણ કાર્યવાહી કરો. ભાજપના વન મંત્રી હમણાં જ નવા નવા વનના મંત્રી બન્યા છે, એણે હોસ્પિટલમાં પોલીસ અધિકારીઓને બધા સાથે મુલાકાતો લીધી. એમણે એવું સ્ટેટમેન્ટ આપ્યું કે જે પણ લોકોએ, જંગલી લોકોએ અમારા પોલીસ કર્મીઓ પર હુમલો કર્યો છે એમને છોડવામાં નહીં આવે. ત્યારે મીડિયા મિત્રો, એ ભાજપના મંત્રી, એમના કલેક્ટર, એમને કહેવા માંગુ છું, છોડવામાં નહીં આવે નહીં. આ આદિવાસી સમાજ છે, અમારા એક પણ લોકોને સહનશીલતા, અમારા padaliya ગામના એક પણ આગેવાનને ખોટી રીતે હેરાન કરશો તો અંબાજીથી ઉમરગામ નહીં, રાજસ્થાન અને મધ્યપ્રદેશના પણ હજારો આદિવાસીઓ અહીંયા આવીને ઉભા થઈ જશે. એફઆઈઆર રદ કરો અને તમારે એફઆઈઆર કરવી છે તો બંને પક્ષે એફઆઈઆર કરો. તમારા પોલીસ અધિકારીઓ, વન અધિકારીઓ પર બી એફઆઈઆર હોવી જોઈએ અને નાના અધિકારીઓ પર નહીં, કોન્સ્ટેબલ, બીટગાર્ડ પર નહીં, પીએસઆઈ, ફોરેસ્ટર પર નહીં, એમના ડીસીએફ પર એફઆઈઆર કરો, એમના એસપી પર એફઆઈઆર કરો.